ડોક્ટર હેડગેવાર સ્મારક સમિતિ દ્વારા આજરોજ કર્ણાવતી ખાતે જય રાધે હોટેલના પ્રાંગણમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડોક્ટર હેડગેવાર સ્મારક સમિતિ દ્વારા આજરોજ કર્ણાવતી ખાતે જય રાધે હોટેલના પ્રાંગણમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સિવિલ હોસ્પિટલ અમદાવાદના બ્લડ સેન્ટર ડિપાર્ટમેન્ટ ઓફ આઈએચબીટીની ટીમ પણ ઉપસ્થિત રહી. રાયપુર વિસ્તારના નાગરિકોએ રક્તદાન શિબિરમાં ઉત્સાહ સાથે ભાગ લીધો. કાર્યક્રમમાં ડોક્ટર હેડગેવાર સ્મારક સમિતિના ટ્રસ્ટી ડોક્ટર શ્રી સુનિલભાઈ બોરીસા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્ણાવતી પૂર્વ વિભાગ કાર્યવાહક શ્રી ધર્મેન્દ્રભાઈ ત્રિવેદી, મણિનગર ભાગના સંઘ ચાલકજી શ્રી શ્યામસુંદરભાઈ જાલન સહિત અનેક ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા. અવસરે સિવિલ હોસ્પિટલ અમદાવાદ દ્વારા ટ્રસ્ટને મોમેન્ટો આપવામાં આવ્યો. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.